નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ કપડવંજ કઠલાલ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કાળુસિંહ ડાભી હજુ પણ ધારાસભ્ય હોય તેવા લેટર લખી મુખ્યમંત્રીને રજૂઆત કરી. પૂર્વ ધારાસભ્ય અને લોકસભાની ચૂંટણીના માં કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભી આ લેટર મારા પીએ લખવામાં ભૂલ કરી છે તેવું કાળુસિંહ ડાભીનું નિવેદન. લેટર પર પૂર્વ ધારાસભ્ય લખવાની તેમના પીએની ભૂલ કરી તેવું તેમણે જણાવ્યું. લેટર મારા ધારાસભ્યના સમયનો છે, તેના પર મેં મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. હાલમાં સરકારની લેટર પર ધ્યાન ના રાખી મારા કઠલાલ કપડવંજ વિસ્તારના મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં માર્ગ અને મકાન પંચાયત હેઠળ મંજૂર રસ્તાઓમાં ભ્રષ્ટાચાર તપાસ કરે. આ રોડનું કામની જવાબદારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે કાયદેસરના પગલાં ભરવા જોઈએ. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
આપણો એક લેટર વાયરલ થયો છે. પૂર્વ ધારાસભ્ય હોવા છતાં તમે ધારાસભ્યના લીધે ઉલ્લેખ કરીને લેટર લખ્યો, શું કહેશો?
ના, એ અમે લેટર લખ્યો એ અમારા પીએની થોડી ભૂલ થઈ હશે, પણ અમે મુખ્યમંત્રીશ્રીના અમે લેટર અમારો લખ્યો. આ અહીંયા જે રસ્તાઓના જે ભ્રષ્ટાચાર બાબતે એમનું ધ્યાન દોરવા માટે અમે કાગળ લખ્યો, પણ નીચે જે અમે છે અમારી જે અમે સહી કરી એમાં અમે પૂર્વ ધારાસભ્ય લખ્યું, પણ ઉપરના ભાગે અમારા પીએની ભૂલથી અમે એક્સ એમએલએ લખવામાં અમે ભૂલ કરી છે, એ અમે સ્વીકારી.
કયા કયા રસ્તાઓને લઈને રજૂઆત કરી?
અમે અહીંયા સરસવડી મેઇન રોડથી છીપિયાલ અને ચીપડી ત્રોણા મેઇન રોડથી મોટી મુડેલ, ચીપડી મેઇન રોડથી અરાલ, કોણિયાલથી સરાલી અને ચરેડમાં હુકા તલાવડી, એવા ઘણાય રસ્તાઓ માન્ય મુખ્યમંત્રીશ્રીએ અમને 21, 22, 22, 23 અને 23, 24માં અમને ઘણાય કરોડો રૂપિયાના એમને અમને રસ્તા આપ્યા હતા ગ્રામીણ લોકોની સુખાકારી માટે. પણ આ રસ્તા ઉપર મોટા ભાગે બધે કામ પૂર્ણ થયાનો બોર્ડ મારી દેવામાં આવ્યો છે. એટલે મોટા ભાગે બધા ગામે ગામથી બધાના આમ જનતાના બધાના ફોન આવતા હતા કે સાહેબ, અમારા ગામે બોર્ડ વાગી ગયો અને રસ્તાઓ પૂરા થયા, રસ્તાઓમાં કામ થયું નહીં, તો એમની હકીકત શું છે? એટલે આપણા ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલને અમે કાગળ લખ્યો અને એની તપાસ કરવા માટે અમે માન્ય મુખ્યમંત્રીને આગ્રહ કરતો કે અમે કાગળ લખ્યો.